એરિયામાં એક નીરજ બૈજનાથ કરીને એક ઈસમ રહે છે અને એના ઘરે ગાજાનો જથ્થો પડેલો છે એ બાતમી આધારે કાયદેસર કાર્યવાહી કરવા માટે પંચો સાથે સચિન પોલીસની ટીમ સ્થળ ઉપર ગયેલ તો એના ઘરે નીરજ બૈજનાથસિંહ ઉપરાંત અન્ય બે ઇસમો મળી આવેલ એક વિકાસ રાધેશ્યામ તિવારી અને એક વિકેશ શ્રીકાંત મોરિયા આ ત્રણેય ઈસમોની અંગ જડતી તેમજ એ એના ઘરની ઝડપી કરતાં એક ગાંજાનો ગાંજા જેવો પદાર્થ મળી આવેલ તો આ બાબતે એફએસએલને સ્થળ ઉપર બોલાવી અને સ્થળ તપાસ કરાવી અને આ બાબતે જરૂરી પરીક્ષણ કરાવી અને ખાતરી કરતાં આ ગાંજાનો જથ્થો જ હોવાનું તપાસમાં જણાઈ આવેલ ગાંજાનો જથ્થાનું વજન કરતાં કુલ બે કિલો નવસો એંસી કિલોગ્રામ જથ્થો હતો એક કિલોગ્રામની કિંમત દસ હજાર ગણી અને ટોટલ ઓગણત્રીસ હજાર આઠસો રૂપિયાનો જથ્થો તપાસ અર્થે કબજે કરવામાં આવેલ ગાજાના જથ્થા સિવાય આ ત્રણે ત્રણ આરોપી હતા એના ત્રણેય પાસેથી એક એક મોબાઈલ મળી આવેલા એ અને એક આરોપીનું ટુ વ્હીલર હતું એ એમ કરી અને ટોટલ બ્યાસી હજાર આઠસોનો મુદ્દામાં તપાસ અર્થે કબજે કરવામાં આવેલ આ ત્રણેય આરોપીની પૂછપરછ કરતાં અને તપાસ દરમિયાન જે હકીકત મળી આવેલી હતી એ પુરાવા મળી આવેલા હતા એને ધ્યાને લેતા ત્રણે ત્રણ આરોપીઓની ગુનામાં સંડોવડી હતી એટલે આ ત્રણે ત્રણ આરોપી વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો તપાસના કામે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા હતા બે દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મળેલ છે હાલમાં આરોપી પોલીસ કસ્ટડી રિમાન્ડ હેઠળ છે પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓની અને તપાસ દરમિયાન એવું જણાઈ આવેલ છે કે આ જે ગાંજાનો જે જથ્થો જે છે એ જીતુ નામનો જે આરોપી જે છે જે હાલમાં વોન્ટેડ છે એ એણે મોકલાવેલો હતો જીતુની હાલમાં તપાસ ચાલુ છે